જય માતાજી, જય મહાદેવ, હર હર મહાદેવ. કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં જ હશો મારા વાલા. આજના મારા નવા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. મહાદેવ બધાને ખુશ રાખે. હું જાગૃતિ સુરતથી, અને આજના આપણો વીડિયો ફૂલ રેસીપીનો બનાવવાનો છે, કારણ કે આપણે છે ને લસણિયા ખાટિયા ઢોકળા બનાવવાના છે. પણ આપણે નથી બનાવવાના, બેનને બનાવવાના છે. આપણે બેનને શીખવાડવાનું છે. કેમ બેન? તો જય માતાજી કયો બધાને.
જય માતાજી, જય મહાદેવ. સ્વાગત છે મમ્મીના વ્લોગમાં. તો આજે છે ને હું રેસીપી બનાવવાની છું લસણીયા ઢોકળાની. તો બધાને મજા આવે ને તો લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને છે ને આવી નત નવી રેસીપી શીખવા માટે મમ્મીની ચેનલમાં ડેલી આવતા રહીજો. આજ તો મને શીખવાડે છે, તો તમે જોઈશો, જોજો કે કઈ રીતે મને ટ્રેનિંગ આપે છે. ટ્રેનિંગ હવે ધીમે ધીમે રસોડું મને આપવા મળ્યા છે. ઘરનું કામ તો મારા હાથમાં છે જ તે. પછી મમ્મી બી નેટ આરામ કરવાના છે.
કરશું જ નેટ આરામ ભાગમાં લખ્યો છે તો કેમ સારું.
હા, ઈ હારી છોકરી છે ને મારી જેવી, એટલે નેટ આરામ કરવા મળે છે.
હમ કાલ હો ત્યાં તમે રૂપિયા વાળા નથી, પછી કામ વાળા નહીં રાખી લઈ.
હું વહી જાય પછી શું કરશો?
સાચી વાત ને?
હું વહી જાય પછી જો એ પૈસા વાળા થયા ને તો મારા વરને લઈને અહીંયા આવી આવવાની છું.
ઘર સમય મારે નથી જોતો.
હું લેવા લે
આપણે છે ને ઢોકળા બનાવવાનો છે, પણ લસણ દી શેટીએ બેઠા બેઠા ફોલે. જો ફોલાઈ ગયું લસણ,
લસણ દસ ફૂલ નાખવું છે.
ફૂલ નાખું છે.
હમ બહુ મન થયું છે લસણિયા ઢોકળા ખાવાનું. એમાં હું તું કાલે વાડામાં વાસણ ઉટકતી હતી ને, એ તો કોકે બનાવ્યા હતા, તો મને શું નાકમાં સ્મેલ ગરી ગઈ છે. એ નહીં મગજમાં ગરી ગઈ છે ને નીકળતી નથી. અમે ખાઈને પછી નીકળશે સ્મેલ.
તો સારું, હાલો આવી જાઓ બધા બેનના હાથના ખાટિયા ઢોકળા ખાવા. કેમ તમને બધાને ઇન્વાઇટ. તો છે ને જો બેન કિચનમાં આવી ગયા છે. કેમ બેન?
હમ
અને જો ખાયણીમાં તેલ નાખે છે.
મમ્મી એમ કે મરચું ઓછું નાખજે. મેં મારે બનાવવાનું છે ને હે, તો હું મારા ટેસ્ટનું બનાવીશ. તો મમ્મી કે એમ મસાલો હું નાખીને હે તો એના ટેસ્ટનું બનશે. તો ખબર તો પડી જાય ને મારો ટેસ્ટ કેવો છે.
સારું હાલો, હું બોલીશ નહીં, નાખવા મળો. હાલો.
એટલે મને કહેતા જાજો શું કરવાનું છે.
હમ શું નાખ્યું?
મરચું.
હા તેમ કયો તો ખરા.
હા, તો એ છે ને ચટણી બનાવવાની છે લસણની.
લસણ નાખ્યું અંદર. તો ગાઈસ એને છે ને એને બોલતા બહુ ન ફાવ્યું. ખાયણીમાં લસણ, મરચું અને તેલ નાખીને ખાંડે છે. કેમ બેન? હા, સૂજી છે, સૂજી રવો.
સૂજી સૂજી રવો છે.
હમ છે એટલો બધો લઈ લે, નાખ દે બધો, એટલો જ જોઈ જાય મારી દીકરીને.
કેટલો લો?
તો હાલો જો બેને રવો લઈ લીધો છે.
इतना रवा लिया है क्योंकि एक ही डिश बनानी है ना, इसलिए।
હમ
વાર છે કે નહીં, એટલે જાજુ ને બગાડવું એટલું બહુ.
હમ
હવે એમાં નાખવાનું છે આપણે મસાલો. તો પહેલા છે થોડું નાખી દઈશું હળદર નાખશું થોડું.
પેલા સાસ નાખી દે, સાસ. ના ના વધે નહીં, પેલા સાસથી એમાં રવો આછી નાખો.
ના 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 ના.
બસ વધી ન જાય, શીખવાડવું પડે ને હરખું કેમ. તો ચાલો જોઈ શકો છો બેન રવો અત્યારે સાસ નાખીને મસ્તીનો હલાવે છે, મિક્સ કરે છે.
जैसे तुझको देखूं मैं ऐसा दे भी न सकूं।
થોડીક સાસ જો હજી તો બેને હળદર નાખી દીધી છે.
હળદર નાખી છે, હવે મીઠું નાખવાનું છે.
હમ અડધી ચમચી, અડધી ચમચી મીઠું નાખી દો. ચાલો, જો અડધી ચમચી હળદર, અડધી ચમચી મીઠું, નમક હિન્દી વાળા પાછા નમક ડાલા હે.
નીમક નીમક. आज से ना मैं बहुत मूड में थी ना, तो मैंने सोचा कि मैं बना लूँ, क्यों નકર આપણે મૂડમાં ન હોય ને તો મમ્મીને સમજશે.
હમ તો મારે જ બનાવવાનું હોય, બનાવવાનું મારે.
મૂડ ન હોય તો હું નાતી નથી.
જો આવા છે મેડમ,
એમાં હું તમને શું લાગે હું રસોઈ બનાવું?
કાંઈ નહીં વાતો નથી કરી, ફટાફટ બનાવવાનું ધ્યાન દો. તો છે ને અત્યારે મેડમ
કેમ હું પાછી ખુશ હોય ને અત્યારે જેવું ને જેવું હોય ને એવું બોલ નાખું. એટલે
હવે શું કરો છો તમે?
હવે હું નાખવાની છું લસણની ચટણી.
આ તો નાખો ફટાફટ. હાલો
પણ છે ને હે ચમચી કઈ લો,
ઓલી લઈ લે મસાલિયામાં છે.
જો કેટલું બધું નાખું છું તમને બતાવું.
તો એક ચમચી ભરીને, તો મોટી ચમચી ભરીને લસણ નાખ્યું છે, બે ચમચી થયું. હમ તો કાંઈ હા બધું નાખી દેશે એટલું સારું.
એ નાખી દઉં ને બધે.
એટલે
આજે બધાએ ટેસ્ટી ટેસ્ટી ખાવા હોય ને તો આવી જાજો.
સારું ફટાફટ મિક્સ કર.
હા,
ચાલો જો એને મિક્સ કરીને દસ મિનિટ ઢાંકીને રાખી દેવાનું છે. જેને સાસ ઓછી લાગી તો ફરીથી નાખે છે.
નાખી જ જો હજી થોડી
એ બસ એટલું જ, પછી આપણું પાણી જેવું થાય ને તો ઢોકળા ફૂલે નહીં.
એવું હોય.
હમ સારું હાલો, હવે છે ને ઢોકળા જ્યારે ડીશમાં આવી મૂકશું ને ત્યારે મળશું. મિનિટનો રેસ્ટ આપીને આપણે કિચનમાં આવી ગયા છીએ. અને બેને છે ને જો થાળીમાં તેલ લગાવે છે, પણ નીચે કાંઠો મૂકી દીધો છે, અંદર પાણી પણ નાખી દીધું છે કેમ બેન, અને લીંબુનું ફાડું નાખી દીધું છે. છે બહુ નહીં. તો ચાલો આગળ મળીએ. અત્યારે ઢાંકીને મૂક્યું હતું ને પાંચ મિનિટ રેસ્ટ આપવા માટે, એ થોડુંક જ ઘાટું થઈ ગયું છે, એમાં થોડીક હજી સાઈઝ નાખવી પડશે. નાખો મેડમ થોડીક સાઈઝ નાખો. અને હવે બનાવવા ટાઈમે આપણે ઈનો અંદર એડ કરશું.
અત્યારે જ નાખવાનું ઈનો જ તે
હા નાખી દો, નાખી દો અત્યારે. હા ઈનો જ અત્યારે નાખવાનો ને, બનાવવાની તૈયારી તો છે. બસ બસ બસ. હા તો છે ને જો ઈનો એડ કરી દીધો અને ઉપર પાછી સાસ એડ કરે છે. બસ હવે પાછું બેટર મસ્તીનું હલાવો. આપણે બેટર હલાવશે ને એટલે જો તો ઈનો નાખ્યો છે ને એટલે કેટલું મસ્ત બને હું તમને બતાવું. મળ્યું ને આપણું બેટર એમનામ ફૂલવા જ તે હજી હલાવે છે ત્યાં જ તે. તો ડીશમાં આપણે મેડમ બેટર એડ કરવા મળ્યા છે. કેમ
પૂરું જો માપનું જ બન્યું હતું.
એક ડીશમાં આપની જેને બનાવી છે.
ઢોકળા ઢાંકી દીધા છે, હે ને?
હવે પાંચ મિનિટ રાખીને પછી કાઢી લેવાના, થઈ જાય આપણા ઢોકળા તૈયાર.
હમ તો ગેસ એ મીડિયમ રાખવાનો છે. ઓકે, ગેસ ફૂલ કરી નાખો, હાવ ધીમો છે. તો સારું, હાલો, જો મેડમના ઢોકળા બની ગયા છે. હવે આ કેવા ફૂલે છે, કેવો ટેસ્ટ આવ્યો છે, હવે એ આપણે ખાવા બેસીએ ને ત્યારે જોઈશું.
હવે જોઈ ફૂલે છે કે નહીં.
એના બદલે આપણે સાત મિનિટ થવા દીધી છે અને આપણા મસ્તીના ઢોકળા બનીને તૈયાર થઈ ગયા છે. ચાકુથી ચેક કરી લો, ફૂલા કે નથી ફૂલા, ખબર પડી છે. ફૂલા કાસા નથી ને? ઓકે, હાલો, આ મસ્તીના આપણા ઢોકળા બનીને તૈયાર થઈ ગયા છે. કાંઈ નહીં, સીપિયાથી ડીશ બહાર કાઢી લઈને ગેસ બંધ કરી દો. હા, તો ગેસ બંધ કરી દીધો છે. ડીશ લેતા હાલો હોલમાં. તો ચાલો, ફાઇનલી આપણે છે ને લસણિયા ખાટિયા ઢોકળાનું કટિંગ કરવાનું આવી ગયું છે અને કટિંગ કરી લઉં, પછી ટેસ્ટ કરીને તમને બતાવું. બેને છે ને ઉપરથી જો ધાણા નાખ્યા છે. અમને વઘાર કરીને ન ખાવા ન ભાવે એટલે વઘાર નથી કર્યો, બાકી તમે આમાં ઉપરથી વઘાર કરીને નાખી શકો છો. પણ વઘાર નાખે ને તો ખમણ લાગે, વઘાર ન નાખીએ તો મસ્તીના આપણા ઢોકળા લાગે. કાઢીને બતાવું કે કેવા આપણા ઢોકળા બન્યા છે. બેનના હાથના, બેને પહેલી વાર બનાવ્યા કેમ? જો મસ્તીના બન્યા છે, ફૂલાય છે હારા ને પોસા રૂ જેવા છે. આમ જો, તો બહુ ગરમ છે. કાંઈ નહીં, સારું હાલો, હવે અમે છે ને ઢોકળા ટેસ્ટ કરીને તમને કહું. સોસ લાવીશ, તેલ લેતી આવી ને થોડુંક.
તમે લેતા આવજો.
પહેલાં હું ટેસ્ટ કરી લઉં પછી જાઉં લેવા. મસ્ત બન્યા છે, સરસ બન્યા છે. આજે છે ને પહેલી વાર બેનના હાથના ઢોકળા આપણે ખાવા મળ્યા છે. કાંઈ નહીં, સારું હાલો, અમે ઢોકળા ખાઈ લઈએ. તમે વિડીયો એન્જોય કરો ને અમે ઢોકળા નાસ્તો એન્જોય કરીએ. કાલે ફરી મળીશું નવા વિડીયોમાં નવી વાતો સાથે, નવી રમતો સાથે, નવી રેસીપી સાથે. ત્યાં સુધી બાય. મહાદેવ બધાને ખુશ રાખે. અત્યાર માટે બધાને ગુડ નાઇટ. કાલ સવાર માટે એડવાન્સમાં બધાને ગુડ મોર્નિંગ.